ધારી તાલુકાના ભરણ ગામે ચેકડેમમાં બે યુવાનો ડૂબ્યા આ ઘટનામાં એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો જ્યારે ડૂબી ગયેલા યુવાની શોધખોળ કરવા માટેની ટીમ બગસરા ફાયર ફાઈટરની ટીમ તેમજ અમરેલીની ટીમ ઘટના સ્થળે પહોંચી જ્યારે બે કલાકની જહેમત બાદ ચેકડેમમાં ડૂબી જનાર ભગીરથભાઈ વાળા ઉંમર વર્ષે એકવીસનો મૃતદેહ હાથ લાવ્યો હતો ચેકડેમમાં ડૂબી જનાર બંને સગાભાઈઓ હતા જે પોતાની ભેંસને પાણી પવા માટે ચેકડેમ ખાતે પહોંચ્યા હતા આ ઘટનાની જાણ થતાં ધારી તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું મૃતકના ડેડ બોડીને પીએમ અર્થે ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો નામ ગામ અને તમારો હોદ્દો અને આજરોજ રોજ જ્યાં ચેક ડેમમાં જે ઘટના બની છે એ વિશે શું કહેશું મારું ગામ ભરડ આંબડી સુધ ગ્રામ પંચાયત સરપંચ મને ઘીરેથી ખબર પડી ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા માલ પાવા આવ્યા બે ભાઈ મોટાભાઈ આશુતોષ ભાઈ મને હમણાં મળ્યા એટલે હું સીધો ડેમે આવ્યો પછી બધી ટીમને મેં બોલાવી બધી ટીમ આવી ગઈ અમરેલીથી ફાયર આવી ગયા બધા સાહેબ આવી ગયા મામદા સાહેબ આવી ગયા અને પછી એને બધા ફાયરવાળા બધા What are you think, something?